ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે 13મા પ્રકરણનું સ્વાધ્યાય જોઈ રહ્યા હતા. તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમતની ચોપડી કરો, પાના નંબર 218. અંકો અને શબ્દમાં આપેલી સંખ્યાઓને યોગ્ય રીતે જોડો. જો અહીંયા આપણે એકડા લખવાના છે અને પછી તેની સાથે જોડકા જોડવાના છે. મેડમનું અહીંયા બરાબર લખાશે નહીં, તો દરેક વિદ્યાર્થી મિત્રોએ 20થી 70 સુધીના એકડા અહીંયા લખવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો, અહીંયા 21, 22, 23, 24, 25, 26, 27, બરાબર. અહીંયા મેડમના એકડા બરાબર લખાવાના નથી, તો દરેક વિદ્યાર્થી મિત્રોએ જાતે એકડા લખવાના રહેશે. મેડમ ખાલી જોડકા જોડીને તમને બતાવે છે. ચાલો, 22 તો તમને જોડેલું જ છે, 26 તો જોડેલું, 27 તો પછી આપણે ગણતરી કરીએ તો 21, 22, 23, 24, 25, 26, 27, બરાબર છે. એટલે આપણે 27 સાથે જોડકું અહીંયા જોડાશે, બરાબર. 27 સાથે આપણે જોડકું જોડીશું, અહીંયા જોડાશે 27 સાથે જોડકું. ચાલો, ત્યાર પછી છે 34, તો 31, 32, 33, 34, એટલે આપણે અહીંયા જોડકું જોડીશું 34માં. 45 તો 41, 42, 43, 44, 45, એટલે આપણે અહીંયા જોડકું જોડીશું. 49 તો 46, 47, 48, 49, એટલે આપણે 49 સાથે જોડકું જોડીશું. 51 તો 5 1 51, એટલે અહીંયા જોડકું જોડાશે. 64 એટલે 61, 62, 63, 64, એટલે આપણે 64 સાથે જોડકું જોડીશું. 68 તો 65, 66, 67, 68, બરાબર, એટલે આપણે 68 સાથે જોડકું જોડીશું. એવી જ રીતે આ બાજુ 70 સાથે અહીંયા જોડકું, 68 સાથે આપણે 67, એટલે આપણે 67 સાથે જોડીશું. હવે 62 તો 61, 62, એટલે આપણે 62 સાથે. 55 તો આપણે 55 સાથે જોડકું જોડીશું. તો 51, 52, 53, 54, 55, એટલે આપણે 55 સાથે જોડકું જોડીશું. 42 તો 41, 42, એટલે આપણે 42 સાથે જોડકું. 38 તો 34 પછી 35, 36, 37, 38, એટલે આપણે 38 સાથે જોડકું જોડીશું. 32 તો 31, 32, એટલે આપણે 32 સાથે, બરાબર. તો તમારે અહીંયા સરસ રીતે એકડા લખવાના છે અને સરસ રીતે તમારે અહીંયા જોડકા જોડવાના છે, બરાબર છે. આગળ જોઈએ આપણે તો કેટલા દશક અને કેટલા એકમ ચોરસમાં લખો. બરાબર, અહીંયા એકમ દશકમાં વિસ્તાર કરવાનો છે આપણે. તો આપણને ખબર જ છે કે અહીંયા પહેલી સંખ્યા આપણને કેટલી આપી છે? 18 આપી છે. તો 18 છે એટલે આપણે એમાં 1 એ દશક છે અને 8 એકમ છે, 2 એ દશક છે અને 9 એકમ છે, 3 એ દશક છે અને 7 એકમ છે, 4 એ દશક છે અને 5 એકમ છે, 5 દશક છે, 6 એકમ છે, 6 દશક છે અને 4 એકમ છે, 7 દશક છે અને 3 એકમ છે, 8 દશક છે અને 2 એકમ છે, 9 દશક છે અને 1 એકમ છે. બરાબર છે? આ રીતે તમારે અહીંયા એકમ દશકનો વિસ્તાર કરવાનો રહેશે. ચાલો, એની બાજુમાં જે છે તે આપણે જોઈએ હવે. તેમાં પણ એકમ દશકનો વિસ્તાર જ આપણે કરવાનો છે. તો આપણે એકમ દશકનો વિસ્તાર કરીશું. તો 9 દશક 7 એકમ, 8 દશક છે અને 9 એકમ છે, 7 દશક છે અને 0 એકમ છે, 6 દશક છે અને 1 એકમ છે, 5 એ દશક છે અને 2 એકમ છે, 4 એ દશક છે અને 4 એકમ છે, 3 દશક છે, 0 એકમ છે, 2 દશક છે, 3 એકમ છે, 1 દશક છે અને 1 એકમ છે. મેં તમને આગળ શીખવાડ્યું તેમ કે આપણા જમણા હાથ બાજુ એકમ આવે છે અને ડાબા હાથ બાજુ દશક આવે છે. આ જે બે સંખ્યા હોય તેને આપણે ખાલી દશક અને એકમમાં અલગ અલગ લખવાની છે. બરાબર ને? સમજ પડી ગઈ એકમ કોને કહેવાય અને દશક કહેવાય કોને કહેવાય? આ બાજુ જે હોય તેને એકમ ને આ બાજુ જે હોય તેને દશક. આગળ જોઈએ હવે આપણે. ચાલો, નીચે આપેલી સંખ્યાઓમાં મોટી સંખ્યા પર ગોળ તથા નાની સંખ્યા પર ત્રિકોણ કરો. જો અહીંયા તો આપણને બે સંખ્યા આપી છે, તેમાં એક સંખ્યા નાની છે અને એક સંખ્યા મોટી છે. તો મોટી સંખ્યા પર આપણે શું કરવાનું છે? ગોળ કરવાનું છે અને નાની સંખ્યા પર ત્રિકોણ કરવાનું છે. તો ચાલો આપણે મોટી સંખ્યા કઈ છે? તો 15 એટલે એ ગોળ થશે અને 9 એ નાની છે એટલે એના પર ત્રિકોણ થશે. ચાલો, 13 અને 17માં 17 એ મોટી છે એટલે એની પર ગોળ થશે અને 13 એ નાની છે એટલે એની પર ત્રિકોણ થશે. 28 અને 22માં 22 એ કેવી છે? નાની છે એટલે એની પર ત્રિકોણ થશે.
અને 28 મોટા છે એટલે એની પર ગોળ થશે. ચાલો, 36 અને 21માં 36 મોટા છે એટલે એની પર ગોળ અને 21 નાના છે એટલે એની પર ત્રિકોણ. 40 અને 30માં 40 મોટા છે એટલે એની પર ગોળ થશે અને 30 નાના છે એટલે એની પર ત્રિકોણ થશે. 57 અને 47ની અંદર 57 મોટા છે એટલે એની પર ગોળ થશે, 47 નાના છે એટલે એની પર ત્રિકોણ થશે. 52 અને 61ની અંદર 52 નાના છે એટલે એની પર ત્રિકોણ થશે અને 61 મોટા છે એટલે એની પર ગોળ થશે. 79 અને 77ની અંદર 77 નાના છે એટલે એમાં ત્રિકોણ અને 79 મોટા છે એટલે એની પર ગોળ કરવામાં આવશે. 84 અને 74માં 84 મોટા છે એટલે ગોળ અને 74 નાના છે એટલે ત્રિકોણ. ચાલો, 37 અને 73ની અંદર 73 કેવા છે? મોટા છે અને 37 નાના છે એટલે એની પર ત્રિકોણ. 85 અને 58માં 85 મોટા છે એટલે એની પર ગોળ અને 58 નાના છે એટલે એની પર ત્રિકોણ. 96 અને 69માં 96 મોટા છે એટલે ગોળ અને આ નાના છે એટલે એની પર ત્રિકોણ કરવામાં આવશે. ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રોનું નાની મોટી સંખ્યા પર ગોળ અને ત્રિકોણ થઈ ગયું. આગળ જોઈશું આપણે બીજો નંબર. નીચે આપેલી સંખ્યાઓમાં સૌથી મોટી સંખ્યા ઉપર ગોળ કરો અને નાની સંખ્યા ઉપર ત્રિકોણ કરો. જો ઉપર બે સંખ્યા આપી હતી, હવે અહીંયા ત્રણ સંખ્યા આપણને આપી છે. તો આ ત્રણ સંખ્યાની અંદર કઈ સંખ્યા મોટી છે તેની પર ગોળ કરો અને જે નાની છે એની પર ત્રિકોણ કરો. તો મોટી સંખ્યા છે 42 એટલે એની પર ગોળ કરીશું. નાની સંખ્યા છે 24 એટલે એની પર ત્રિકોણ કરીશું. 100 એ મોટી છે એટલે એની પર ગોળ કરીશું. 1 એ નાની છે એટલે એની પર ત્રિકોણ કરીશું. 99 એ મોટી છે એટલે એની પર ગોળ કરીશું. 9 એ નાની છે એટલે એની પર ત્રિકોણ કરીશું. 60 એ મોટી છે એટલે એની પર ગોળ કરીશું. 40 નાના છે એટલે એની પર ત્રિકોણ કરીશું. 98 મોટા છે એટલે ગોળ કરીશું અને 89 નાના છે એટલે ત્રિકોણ કરીશું. 51 મોટા છે એટલે એની પર ગોળ કરીએ આપણે. 11 પર ત્રિકોણ કરીએ. 92 પર ગોળ કરીશું અને 28 પર ત્રિકોણ કરીશું. 95 મોટી સંખ્યા છે એટલે એની પર આપણે ગોળ કરીશું. 59 નાના છે એટલે એની પર આપણે ત્રિકોણ કરીશું. 77 મોટા છે એટલે એની પર ગોળ. 7 એ નાના છે એટલે ત્રિકોણ. 62 મોટા છે એટલે ગોળ અને 20 નાના છે એટલે ત્રિકોણ કરીશું.
100 એ મોટી સંખ્યા છે એટલે આપણે એની પર ગોળ કરીશું અને 70 નાની છે એટલે એની પર ત્રિકોણ કરીશું. 81 પર ગોળ કરીશું અને 64 પર ત્રિકોણ કરીશું. ચાલો, અહીંયા દરેક વિદ્યાર્થી મિત્રોની નાની મોટી સંખ્યા થઈ ગઈ. આગળ આપણને 2 આપી હતી, અહીંયા 3 છે. તેમાં સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા પર આપણે ગોળ અને ત્રિકોણ કરવાનું હતું. તો ચાલો, હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોની અંદર જોઈશું. તો અહીંયા સુધીનું દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાધ્યાય થઈ ગયું હશે. તો હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.